ઉપલેટાના તણસવા ગામની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર ઉપલેટાના તણસવા ગામ નજીક આવેલ 8થી 10 કારખાનાઓમાંથી 3 કારખાનામાં કોઈ કારણસર 4 દિવસ પહેલા નાના 6 બાળકોની તબિયત બગડી હતી, તો રહસ્યમય બીમારી થતાં 6 જેટલા બાળકોને અલગ અલગ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ છે, જેમાં 4 બાળકના મોત થયેલ છે. 2 બાળકો સારવાર માટે જામનગર હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે તણસવા ગામમાં આરોગ્યની મેડિકલ ટીમ, પ્રાંત ઓફિસર, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર સહિત અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને રહસ્ય બીમારીની યોગ્ય તપાસ હાથ ધરાઈ હતી, તેમજ બાળકોના સેમ્પલ લઈ તપાસ હાથ ધરેલ છે. તણસવા ગામે રહસ્ય બીમારીને કારણે 4 બાળકોના મોત થતાં રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જાહેરનામું બહાર પાડ્યું છે અને ઉપલેટા તાલુકાના ગણોદ તણસવા રોડ વિસ્તારને સંભવિત કોલેરાના કેસો અંગે પ્રતિબંધાત્મક જાહેર કરવાનો આદેશ કર્યો છે.